ભારત પાકિસ્તાન બોર્ડર પર શાળાની વિદ્યાર્થીનીઓ અને મહિલાઓ દ્વારા બીએસએફ જવાનોને રાખડી બાંધી કરાઈ રક્ષાબંધનની ઉજવણી. રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો એક પવિત્ર તહેવાર માનવામાં આવે છે, ત્યારે બહેન ભાઈને રાખડી બાંધીને ભાઈની રક્ષા માટે લાંબુ આયુષ્ય માંગતી હોય છે. ત્યારે ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર રહેતા બીએસએફના જવાનો આપણા માટે સુરક્ષા બનીને રાત દિવસ ખડે પગે ઊભા હોય છે. ત્યારે આજરોજ નવ ઓગસ્ટના રક્ષાબંધનના દિવસે નડાબેટ ખાતે બીએસએફના જવાનોને શાળાના વિદ્યાર્થીઓ અને મહિલાઓ દ્વારા કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવીને રક્ષા બાંધી હતી અને રક્ષાબંધન પર્વની ધામધૂમથી ઉજવણી કરી હતી. પોતાના પરિવારના લોકોથી દૂર રહીને દેશની સેવા કરતા વીર જવાનોને સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓની અને મહિલાઓએ રાખડી બાંધીને દેશની ખુશી વ્યક્ત કરી હતી. નડાબેટ ખાતે મોટી સંખ્યામાં લોકો રક્ષાબંધનની ઉજવણી માટે જોડાયા હતા. ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.